ગુજરાતની વિધાનસભાની ચૂંટણીના પડઘમ વચ્ચે ઉમેદવારો જાહેર થતા હવે ઉમેદવારી ફોર્મ ભરવાની શરૂઆત થઈ છે. ત્યારે ભાજપના પાંચ ઉમેદવારોએ વિજય મુહૂર્તમાં શુક્રવારે સવારે સમર્થકો સાથે પહોંચી ઉમેદવારી નોંધાવી હતી અને જીતનો આશા વ્યક્ત કર્યો છે. તો કતારગામ વિધાનસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારે ઘોડો સવારી કરી રજવાડી ઠાઠ સાથે ઉમેદવારી નોંધાવવા પહોંચ્યા હતા. ગુજરાત વિધાનસભાની ચૂંટણીને હવે ગણતરીના દિવસો જ બાકી છે અને ભાજપ, કોંગ્રેસ તથા આમ આદમી પાર્ટી દ્વારા ઉમેદવારો જાહેર કરી દેવાયા છે. તે સુરતમાં ભાજપના જાહેર થયેલા ઉમેદવારોએ સમર્થકો સાથે ભવ્ય રેલી આકારે નીકળી ઉમેદવારી નોંધાવી હતી. જેમાં સુરત પશ્ચિમના ઉમેદવાર પૂર્ણેશ મોદીએ નાનપુરા મકાઈપુલ સ્વામી વિવેકાનંદ બ્રિજથી રેલી આકારે નીકળી ઉમેદવારી ફોર્મ ભર્યું હતું.
સૌથી પહેલાં તો ભારતીય જનતા પાર્ટીના પાર્લામેન્ટરી બોર્ડના તમામ સદસ્ય, ગુજરાત પ્રદેશના પાર્લામેન્ટરી બોર્ડ, કેન્દ્રીય અમારું શીર્ષક નેતૃત્વગણ, આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આદરણીય અમિતભાઈ શાહ સાહેબ, રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય શ્રી નડ્ડા સાહેબ, આદરણીય સંતોષજી, આદરણીય સી આર પાટીલજી, અમારા ભૂપેન્દ્રભાઈ પટેલ લોકલાડીના મુખ્યમંત્રી શ્રી, આદરણીય રત્નાકરજી, આ તમામ મહાનુભાવોનો આભાર પ્રગટ કરું છું અને એમને વંદન કરું છું. પાર્લામેન્ટરી બોર્ડની પ્રક્રિયામાં ક્યારેય ચર્ચાનો કોઈ અવકાશ નથી, આપની જાણ માટે. રહી વાત, ભારતીય જનતા પાર્ટીના બધા જ કાર્યકર્તાઓ સક્ષમ છે અને આવનારા જે કંઈ સામે પ્રતિપક્ષ છે એ પ્રતિપક્ષને ગુજરાતમાંથી જડમૂળમાંથી ઉખેડી કાઢવા માટે અમારી આખી ટીમ તત્પર છે. આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટીની સૌથી વધુ બેઠકો, ભારતીય જનતા પાર્ટીના પ્રત્યેક ઉમેદવારની જીતની લીડ સૌથી વધુ અને ભારતીય જનતા પાર્ટીનો ગુજરાતમાં જે વોટિંગ થશે એનો સૌથી હાઈએસ્ટ વોટિંગ, આ ત્રિવેણી સંગમ એ આપ સૌને જોવા મળશે.
પશ્ચિમ વિધાનસભા ખૂબ જ સેફ માનવામાં આવે છે, ખાસ કરીને ભાજપ માટે, તો કેટલા વોટની જીતની તમે આશા રાખી રહ્યા છો?
કોઈ દિવસ આ યુદ્ધ ભૂમિની અંદર એને દુશ્મનને કમજોર ન સમજવાનો. અમે પૂરી તાકાતથી આ વિસ્તારમાંથી સામેવાળી પાર્ટીની ડિપોઝિટ જાય એવા પ્રયત્નમાં અમારા કાર્યકર્તાઓમાં થનગનાટ છે.
કઈ રીતનું આખું આયોજન છે આજે ફોર્મ ભરવાનું ને?
આજે અમે સ્વામી વિવેકાનંદની પ્રતિમા પાસેથી મક્કઈપુલ મુકામેથી પગપાળા એકસો સડસઠ સુરત પશ્ચિમ વિધાનસભા મત વિસ્તારના જે ચૂંટણી અધિકારી જે છે, નાનપરા જૂની બહુમાળી મકાનમાં પૂર્વ કલેક્ટરશ્રી જ્યારે બેસતા હતા એ ઓફિસમાં જઈને અમારું નામાંકન બાર ને ઓગણચાલીસ કલાકે ભરવાના છે.
તો સુરત પૂર્વ વિધાનસભા બેઠકના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અને હાલના ધારાસભ્ય અરવિંદ રાણે સમર્થકો સાથે ભવ્ય રેલી આકારે કોર્ટસફિલ રોડથી નીકળી બહુમાળી ખાતે પહોંચી સમર્થકોની હાજરીમાં ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. સુરત ઉધના વિધાનસભા પર આ વખતે ભાજપે ઉમેદવારી રિપીટ કર્યા નથી અને ભાજપના જ સનિષ્ઠ કાર્યકર એવા મનુ ફોગવા એટલે કે મનુભાઈ પટેલને ટિકિટ આપતા વિજય મુહૂર્તમાં મનુભાઈ પટેલે મનુભાઈ ફોગવાએ સમર્થકો સાથે કલેક્ટરાલય પહોંચી ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. સુરત કતારગામ વિધાનસભા બેઠક પર ભાજપ દ્વારા ફરી વિનુ મોરડિયાની ઉમેદવારી જાહેર કરાયા છે. ગુજરાત સરકારના રાજ્ય કક્ષાના મંત્રી વિનુભાઈ મોરડિયા સમર્થકો સાથે રજવાડી ઠાઠ સાથે ઘોડા પર બેસી રેલી આકારે નાની વેડથી નીકળી કલેક્ટરાલય પહોંચ્યા હતા અને ત્યાં ઉમેદવારી ફોર્મ ભર્યું હતું.
આજે ભારતીય જનતા પાર્ટીનું જે બાર ઓગણચાલીસનું વિજય મુહૂર્ત છે, એ વિજય મુહૂર્તમાં અમે ફોર્મ ભરવાના છીએ. અમારા પાર્ટીના શુભચિંતકો અને કાર્યકરો સાથે અમે ફોર્મ ભરવા જઈ રહ્યા છીએ. ત્યારે કતારગામની અંદર કતારગામના લોકો સુરત શહેર, આ વિધાનસભા, ગુજરાત અને દેશના વિકાસને એમણે જોયો છે, અનુભવ્યો છે, અહેસાસ કરે છે. દુનિયાની અંદર ભારત દેશનું ગૌરવ વધાર્યું છે નરેન્દ્રભાઈ. ત્યારે ત્રણસો સિત્તેર જેવી કલમ હોય કે એર સર્જિકલ સ્ટ્રાઇક હોય કે મંદિરોનું પુનર્સ્થાન હોય, આવા અનેક પ્રકારના કાર્યો માનનીય નરેન્દ્રભાઈ મોદીજીના માર્ગદર્શન નીચે, માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના સૂચના મુજબ કાર્યો થયા છે અને એના કારણે કતારગામના લોકો અમને ભારતીય જનતા પાર્ટીના કમળને આશીર્વાદ ખૂબ આપવાના છે. અને આ વખતે કતારગામની અત્યાર સુધીની લીડ જે છે એનો રેકોર્ડ સ્થાપવા કતારગામના લોકો જઈ રહ્યા છે.
તો સુરત ભાજપનો ઉમેદવાર સમર્થકો સાથે નીકળી વિજય મુહૂર્તમાં ઉમેદવારી ફોર્મ ભરી પોતાની જીતની દાવેદારી કરી હતી. તો બાકી રહેલા ઉમેદવારો પણ હવે વહેલી તકે ઉમેદવારી ફોર્મ ભરવા પહોંચશે તેમ લાગી રહ્યું છે.